હાલો મિત્રો, કેમ છો? હું છું હકુભા કાઠી. હવે આ કીર્તિ પટેલ, એને કીર્તિને એને ફિરકી કહેવાય. હું કે બધાયને એ બદનામ કરે છે અને હું વિડીયો બનાવું છું કે આ ભાઈ આજે સપોર્ટમાં શું કહે છે. તમે કાંઈક સપોર્ટમાં ખજૂરભાઈનો સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને?
હું ખજૂરભાઈને સપોર્ટ કરું છું.
હા, બરાબર. ખજૂરભાઈએ કેવું કામ કર્યું છે?
ખજૂરભાઈ આપણા માટે ભગવાન છે.
બરાબર. તો આ બધા એ એક એ એક છે અને આપણે અનેક છીએ. તો આની ઉપર આ જે વસ્તુ કરી, ઓલે ગાયોના અવેડાનું કીધું કે ખજૂરભાઈ આવું કર્યું, તો એમાં તમારું શું કહેવાનું છે? ગાયો માટે પણ આ બદનામ થઈ છે ને કે ગાયોનું બી હાઈ લગાડીશ ને આને.
હવે એની તો આપણે શું વાત કરવી હકુભા,
હા,
આપણે એને કોઈ માનતા જ નથી.
બરાબર.
આપણે
એટલે એટલે આ વસ્તુનો બનાવ બને કે એણે જો સાધુ સંતોને બદનામ કર્યા, બધાને બદનામ કર્યા, પછી પદ્મિમાબેન વાળાને બદનામ કર્યા, આ ખજૂરભાઈને બદનામ કર્યા, અનેક વસ્તુ એવી બને છે. અને એ કહે કે ઘેરે બેઠી બેઠી વિડીયો ઉતારતી હોય અને કહે કે મળદો હોય એ આવી જાજો. એટલે અનિરુદ્ધસિંહ રીબડાને જે સો કરોડની ગાડી લઈને ફરે એને બદનામ કર્યા. અને મારું એ કહેવાનું છે કે તું સારું કામ કરીને તો તને કહે કે ભાઈ હવે કીર્તિબેન કીર્તિબેન થાય. અત્યારે તારા માટે જેવી તેવી ગાળું લખાય અને જેવું તેવું બોલી, અમારી નીંદર હરામ થઈ ગઈ છે એવી કે હવે આ એકને આને આને કર કાંઈ કરતા જ નથી આવડતું. અને જ્યાં લાગે ત્યાં ગમે ત્યાં વિડીયો ઉતારીને હળગાવી અને એ એને એમ થાય કે હું મારે આમાંથી જ પૈસા કમાવા છે. તારે યુટ્યુબના કેટલા પૈસા આવે એ અમને ખબર જ હોય, કેટલા તારા બધા મિત્રો છે, કેટલા તારા દુશ્મનો છે, અંદર કોમેન્ટોમાં વાંચતા જ હોય, બે ફાર્મ ગાળું બોલતા હોય. તો પટેલની બેન દીકરી છો તો અમે તો માની લો કે જેવા ગમે એવા હોય એ અમારી બેનું જ હોય, પણ કદાચ હગો ભાઈ આવું કરે ને તો એને અમે કહી દઈએ કે ભાઈ તું ખોટો છો, તો તું પછી હું છું અમારી સામે. એટલે એણે અનેક મકાન કેટલા બનાવ્યા ખજૂરભાઈ?
ખજૂરભાઈ ત્રણસો ને પચાસ મકાન જેવા બનાવેલા.
હા, તો એ ત્રણસો ને એ કહે છે કે અમેરિકાથી મારે આ બધું આવ્યું હતું, દાન આવ્યું હતું અમેરિકાથી.
એ ભલે ગમે ત્યાંથી દાન આવ્યું હોય, એ અત્યારે શું કરે છે ખજૂરભાઈ?
હા, ખજૂરભાઈ ગરીબોના મસીહા છે.
તો પછી એને દાન જે
અને મેં કોઈ દી ખજૂરભાઈ મેં કોઈ દી ખજૂરભાઈનો એક રૂપિયો કે મને કોઈ કંઈ આપ્યું હોય એવું નહીં, પણ મારા હું એક ક્ષત્રિયનો દીકરો છું, કાઠીનો દીકરો છું. અને પેલા ક્ષત્રિયોના દીકરા જ્યારે બ્રાહ્મણો જ્યારે તપમાં બે હતા કે કોઈ હવન કરતા, એમાં ક્ષત્રિયો એને એને બધે ફરતા રહેતા કે કોઈ રાક્ષસો આવી અને એને કાંઈ કરી ન શકે, કોઈ વસ્તુ જે હવનની અંદરમાં ભંગ ન કરે. તો એ આજે આ આને શું કહેવાનું, અમારે શું સમજવાનું? એક બ્રાહ્મણના દીકરાને તમે બદનામ કરો છો. એ નીતિનભાઈ જાની છે, એ બ્રાહ્મણ છે અને અનેક વસ્તુના કામ કર્યા. હનુમાન દાદાનું મંદિર પણ એક બનાવ્યું છે, મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું મિત્રો. અને આની ચેનલની અંદરમાં કે આ ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં કે ગમે ત્યાં લાઈવ થાય તો એને એક પણ વસ્તુ એમાં એને લાઈક આપવી નહીં, અને એનો વિડીયો આવે ને નકર જોવાનું જ બંધ કરી દો. હું કેવું તમારું?
ના, એ વાત સાચી.
હું કે આ એકલી આખા ભારતમાં આવું કે કે ગુંડી છો. અરે તું હું ગુંડી હોય, તું ખાલી ધમકાવે ડરાવે, અમે ધમકાવીએ નહીં. અને આ એમનામાં નથી રાખતા ને આ એમનામાં નથી રાખતા, બધા મળદ જ હોય. એટલે સમજુ લેજે બેટા, અને તા તમારી હેસિયતમાં રહેવાનું, સમજાઈ ગયું? અને ખોટા ખોટા ફોન કે પપ્પા ત્રણ ફેરું ખજૂરભાઈ આવ્યો તો કોની, આ બેટા સમાધાન કરી નાખ, અને તારી ઉપર કોઈના ફોન ન આવે, તારી ઉપર કોઈના ફોન ન આવે સમાધાન માટેના. ખજૂરભાઈને ખાસ કરીને હકુભા કાઠીની અને તમારો ફૂલ સપોર્ટ છે ને, બરાબર?
ફૂલ સપોર્ટ ખજૂરભાઈ.
એટલે અમે એકલા નથી અને એક હાથથી તાળી નથી વાગવાની, બધા એક સમર્થનમાં રહ્યો અને એક એક વિડીયો ઉતારો આ કીર્તિ પટેલના વિરોધમાં. કેમ કે કીર્તિ પટેલે પેલા જુનાગઢની માલપા ખોટે ખોટું હળગાવીને વહી ગઈ, બરાબર? એમાં સત્ય હું હતું એ કાંઈ જાણ્યું નહીં, બરાબર? અનિરુદ્ધસિંહ રીબડાને બદનામ કર્યા, સાધુ સંતોને બદનામ કરે છે. હવે જે ભગવાન જેવો માણસ છે, દુનિયા લગભગ ઘણા ખરા તો એને ભગવાન માને છે. હું કે એની માનવ સેવા એવી છે, એ માનવ સેવાની માલપા જે કોઈ ગાયુંને ખવડાવતા હોય, મૂંગા જાનવરોને, કૂતરાને, પશુ પક્ષીને ખવડાવતા હોય, એવા ખજૂરભાઈ માટે અમે અમારું કદાચ માની લ્યો કે જીવ દેવો પડે ને તોય દઈએ, પણ તારા માટે તને તું હું તારા ત્રણ લુખા લઈને દોડી આવતી હતી, તારા ત્રણ લુખાને લઈને દોડી આવે. એક તો અમારા સમાજનો છે લુખીના પેટનો, એક આયરના સમાજનો છે, તો તમને શરમ આવી જોઈએ. આખા દેશમાં બરબાદી ફેલાવા છો, દેશ દેશના ભાગલા પાડવા છો, પાછા છો હાસા સનાતન ધર્મી. એક તો સાધુ સંતોના તું પગ ધોતી હોય, સાધુ સંતોને ગળામાં વરમાળા પહેરાવતી હોય, એના સાધુ સંતોને તું બદનામ કરે. અનેક જગ્યાએ તારા દાખલા જોયા છે, વચ્ચે તે તારો વિવાદ છો થયો મોટો. એટલે જોઈ લે. અને તમારા અમે હાસા ક્ષત્રિયના દીકરા સહી, એટલું સમજી લે. તારા સમર્થનમાં તારા માટે એ કોઈ કોઈ હોય તો વિડીયો તો બનાય, અને એક ફેરું લાઈવમાં કામરેજ આવીને વિડીયો બનાય તો તને બતાવીએ કે અમારું પાણી શું છે. એટલે જોઈ લેવાનું અને વિચારીને વાત કરવાનું. તમારા માટે શું કહેવાનું છે આને?
એને આપણે કોઈ વસ્તુ કહેવી જ નથી.
બરાબર.
એવા માટે આપણી પાસે કોઈ વસ્તુ કહેવાની છે જ નહીં.
હમ
હકુ બાપાને
અને ખજૂરભાઈ,
ખજૂરભાઈ તો મસીહા કહેવાય.
બરાબર, મને અઠવાડિયાથી નીંદર ઉડી ગઈ છે. હું તમે જાણો છો અહીંયા કે હું હું કામ કરું, અમારે હું એક નાનો માણસ છું, સાધારણ માણસ છું, હું કોઈ કરોડપતિ કે અબજોપતિ નથી. પણ અમે એક કહેવા માંગી, કદાચ અમારી યુટ્યુબમાં હાલો કે અત્યારે મારા મિત્રો વધી જાય માતાઓ, ભાઈઓ, બહેનો, વડીલ, મિત્રો વધી જાય તો મારે તે છે ને કામ સારું જ કરવાનું છે. મારે હવને ખવડાવીને રાજી થવાનું છે. કોઈ આંધળા જેને મા બાપને હાસવી ન દેતા હોય એવું મારે કામ કરવું છે. પણ અમે છે ને તારી ઘોડે લુખાગીરી નથી કરતા અને અમે એ બધું કરીને બેસી ગયા. હું બની તો બની, નહીં તો અબ્દુલ ગની, આવ તો welcome, બાકી જાવ તો ભીડકામ. બેટા ધ્યાન રાખજે, કામરેજ બિલાયું થાય, બધે લાયું થાય અને ટોટલિંગ જગ્યાએ તું કે ન્યા લાયું થાશું. પણ યાદ રાખજો, તમે છે ને લુખ્ખા તત્વ. હા, સુરતની માલપા આમ તેમ આમ તેમ પેલી ભૂરી ડોન લુખીના પેટની ને હારે આમ તેમ આમ તેમ કરતા ને એવું નહીં હાલે. કદાચ મરે તો હું મરે, એ કાઠી સી કાઠી જાન આપી દઈ ખજૂરભાઈ માટે. હા, બોલવામાં ધ્યાન રાખવાનું, ભંગાર નથી, તું છે ભંગાર. તારા ધંધા જોઈ લેજે. અમે જો તું સારું કામ કરીશ ને તો અમારી બેન, બાકી રપુ સક્કર થઈ જવાનું વીડિયામાંથી ખોટા. અને સબૂત દેજે અમને, સબૂત આપવાની કોશિશ કરો. કીર્તિબેન પટેલ, કીર્તિ નહીં, ઓ સોરી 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 સોરી, Kirtiben નહીં, ફિરકીબેન. હમણાં ચૌદ તારીખે પતંગ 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 આવે છે, એટલે ધ્યાન રાખવાનું. અમે એકલા નથી અને અમે મળદની હારે જ બેહોવાળા છીએ. ભાઈ જો એની જોઈ લો દાઢી મૂછ, ભાઈ મૂછ મરો તો હા એમ જોઈ લ્યો. એટલે આ છે ને ભાઈ મળદની જ હારે બેહી. હું મિત્ર કીજે મળદ મળદ મન દરદ મિટાવે, મિત્ર કીજે મત મળદ ખુશામત કર નહીં ગાવે. અરે મિત્રો એસા કીજે કે સુખ મેં પીછે રહે અને દુઃખ મેં આગે રહે, કે મેરા ભાઈ મુંજાતો નહીં, તારે કામ પડે અડધી રાતે તો ફોન કરજે. ને એવા મારા ભાઈબંધ મિત્રો અહીંયા બેઠા છે બધાય, બરાબર. આ તો બેની હારે જ વિડીયો બનાવ્યો, નકર અહીંયા ઘણા બેઠા છે ભાઈ. એટલે કોઈના નામ ન દેવાના હોય. હું બાકી તો મેં તમને હર એક વિડીયોમાં કીધું છે કે ભાઈ તું ધ્યાન રાખ, તારું હું પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો વિડીયો બનાવીશ અને કાં તમે ફેસ ટુ ફેસ મળી જાઓ. અમારે તમારી હારે કોઈ દુશ્મની નથી. જ્યાં ગલત પડશે, કદાચ અઢારે આલમને ભેગું રાખીને કહું, અઢારે આલમની માલપા આલમની માલપા જો કોઈ ખરાબ કરતું હશે, કદાચ મારા કોઈ સમાજનો હોય ને એ ખરાબ કરતો હોય તો એના માટે હકુભા બોલશે તો તું હું છો? એટલે ધ્યાન રાખજે બધાય. હું એક ભારતીય છું, સનાતન ધર્મી છું અને સનાતન ધર્મીમાં તમારી જેવા આ ધર્મીનો સહાય કરવા માટે હકુભા કાઠી ઉતર્યો છે, એટલું સમજી લેજો. અને લુખવા તત્વોને બંધ કરો. અને આમાં સરકારને પણ કહું છું કે તમારે બી સપોર્ટ દેવાની જરૂર છે. કોઈ બોલતા કેમ નથી? આ એકલી અને તમે ખજૂરભાઈના વિડીયો જોઈ લો, નાના જોઈ લો, એની માને હાલો આવી જાવ, you welcome ને જાની. હવે તું સબૂત લાવજો, સબૂતને હાજર કરજે. કહીજો ભાઈ, આમ આમ કહીજો, કહીજો ખજૂર લાવજો.
ના, એ બરાબર છે.
હા, હા, ખજૂરભાઈને સપોર્ટ કરજો, ફિરકી બેનને નહીં.
ખજૂરભાઈને સપોર્ટ કરજો, ફિરકીબેનને નહીં.
હા, ખજૂરભાઈની સામે સામે આવજો, બરાબર. આમાં કાંઈ કોઈ વસ્તુ માની લો કોઈને બીજાને ધ્યાનમાં લેવું નહીં, જે લુખ્ખાઓ છે એની હારે છે બધું, બરાબર. જય ભારત, જય સંવિધાન.